મારામાં નાખજો.
દાદી
નોળિયું હોય તો સારું ભાઈ,
શૂટિંગ નહીં આવે.
મારે તો આવે છે, ચાલુ થઈ ગયું, સાટા પડે છે. સૂર્યા હાથ તો રાખ મારે આની ઉપર, મોબાઈલ ઉપર.
જોવા દે ભાઈ, પેલા જોવા દે.
હા હા, નોળિયાની બીવે છે નોળિયો,
જાવું નથી ને એમના જાવું તો વયું જા.
નળી આપ આપણે જોઈએ એમ દિવસ
હું બીવ છું.
કાંઈ ન થાય, હું જાઉં ને
ઓય હાચા નાગ બાપા છે, આમ જોઈ લે,
બે ફાડા છે કે
આમ તો જો કેટલા ઊંચા છે. ઝૂમ કર લે. ક્યાં ગયું નોળિયું, ક્યાં ગયું?
નળી આ બાજુ આવે.
આમાં કા બતાવવાની ટાઈમ
જો આવ્યું.
મારો મોબાઈલ લાવવા દો,
ફોટો નહીં, શૂટિંગ કરીને તો જ થાય.
શૂટિંગ કાનો થાય,
જો આવ્યું નોળિયું, જો પાછું વળી ગયું,
વીડિયો ના પાડે આમાં. ઓ હોય વીડિયો ના પાડે ઓલો.
મેમરી ફૂલ થઈ ગઈ છે.
લડાઈ કે મોડા ઉઠ્યો કુકડા,
પણ નોળિયું ક્યાં આવ્યું? આવ્યું જોર્યું.
બેટરી લો થઈ ગઈ. એ કયું ના બાટકાઈ ગયા.
ઓ ભાઈ,
થોડોક આવી.
સૂર્ય લઈ લીધું, મારે નાખવું છે તારામાંથી બેટરી.
મારામાં પૂરું શૂટિંગ છે.
વર્ષો એકવાર લડાઈ જોવા મળે, એટલા વર્ષો મેં પહેલી વાર જોઈ.
આમ રહેતો જરીકે
સૂર્યા એટલા વર્ષોથી હું કેટલા તો મારી નાખ્યા.
આ ઓરિજિનલ લાગે ભાઈ નાગ બાપા, આમ તો જો એ.
આમ તો જોઈ ભાઈ લે, આપણે એવું કર્યું ને નોરિયું વ્યૂ જાય પછી લડાઈ નહીં થાય.
નળી અમને જોઈને જોઈએ.
એ તો વીંટાઈ જાય તું જોજે તો ખરા, આગળ નોરિયું આગળ વીંટાઈ જાય આખું. સૂર્યા નોરિયું આખું વીંટાઈ જાય આગળ, ઉપાડ લે.
મને તારું વીડિયો બનાવ્યો.
ચાલુ વરસાદ છોકરા તો.